માતાના મઢથી પ્રસ્થાન થયેલી ધર્મરથ યાત્રા ભચાઉના નવી મોટી ચિરઈ ખાતે પહોંચી. ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત તેમજ ભારતભરમાં રૂપાલાની વાણી વિલાસ બાદ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા દેશભરમાં વિરોધ નોંધાવ્યો છે, જેના ભાગે હવે ગામે ગામથી ઉમેદવારોનો જાહેરમાં વિરોધ થઈ રહ્યો છે. રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગણી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવી, પરંતુ ભાજપ દ્વારા માંગને ન સ્વીકારાઈ હતી, જેની સામે હવે રાજપૂત ક્ષત્રિય સમાજ રાજ્યભરમાં ગામે ગામ ધર્મરથ યાત્રા દ્વારા અન્ય સમાજને સાથે રાખી ભાજપનો જાહેરમાં વિરોધ કરી રહ્યા છે. ભચાઉ તાલુકાના નવી મોટી ચિરઈ ખાતે ધર્મરથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ તેમજ અન્ય સમાજો સાથે જોડાયા હતા. કચ્છ ગુજરાત રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રમુખ માગુભા જાડેજા, ભચાઉ તાલુકા રાજપૂત કરણી સેનાના પ્રમુખ ભરતસિંહ એચ જાડેજા, ભચાઉ શહેર કરણી સેના પ્રમુખ લકીરાજસિંહ જાડેજા તથા મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને આગેવાનો, દલિત સમાજ આગેવાનો, કોળી સમાજ આગેવાનો અને રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ભચાઉથી અલ્પેશ પ્રજાપતિ દ્વારા.